Ramdevpir ગુજરાતમાં લાખો લોકો એના ભક્તો છે એમ કહેવામાં જરાય અતિશયોક્તિ નથી. એમને રણુજાના રાજા રામદેવ પીર તરીકે ઓળખવામાં આવે છે. એમનું સમાધિ સ્થળ જે રાજસ્થાનના પોખરણ પાસે સ્થિત છે. એ સ્થળની મહાનતા એટલી છે કે લોકો રોજ ત્યાં દર્શનાર્થે ઉમટે છે. એમના મેળામાં તો લોકો બહુ દૂરથી ચાલતા કે પગપાળા ત્યાં નેક બધા આખડીઓ કરીને અનેક નવા નુસખાઓ અપનાવીને પોતાની અપાર શ્રદ્ધા બાબા રામદેવ પીરમાં વ્યક્ત કરે છે. બાબા રામદેવજી રાજસ્થાનના પ્રસિદ્ધ લોક દેવતા છે. એ સાંપ્રદાયિક સદભાવ તથા અમનના પ્રતીક છે. બાબાનું અવતરણ વિક્રમ સંવત ચૌદસો નવમાં ભાદરવા સુદ બીજના દિવસે તોમર વંશીય રાજપૂત તથા રુણીચાના શાસક અજમલજીના ઘરમાં થયો હતો. એમની માતાનું નામ મીનળદેવી હતું. એમણે એમણે આખું જીવન શિક્ષિત, ગરીબ અને પીછડેલા લોકોની વચ્ચે વિતાવ્યું હતું તથા રૂઢિઓ એવ છૂત અછૂતનો વિરોધ કર્યો હતો. ભક્ત એમને પ્રેમથી Rama pir અથવા Rama pir તરીકે ઓળખતા હતા. બાબાને ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માનવામાં આવે છે. એમણે હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક પણ માનવામાં આવે છે. હિન્દુ જ નહીં મુસ્લિમ સમુદાયના લોકો પણ પીરોના પીર બાબા રામદેવ પીરના સજદેમાં માથું ઝુકાવે છે. મુસ્લિમ દર્શનાર્થી એમને બાબા રામસા પીર કહીને બોલાવે છે. રાજસ્થાનમાં જેસલમેરથી લગભગ બાર કિલોમીટર દૂર રામદેવરા રુણીચામાં બાબાનું વિશાળ મંદિર છે. સાંપ્રદાયિક સદભાવના પ્રતીક આ લોકદેવતા પ્રતીક ભક્તોનું સ્મરણ એટલું બધું છે કે પાકિસ્તાનથી પણ મુસ્લિમ ભક્ત પણ નમન કરવા ભારત આવે છે. બહુ જ બધા શ્રદ્ધાળુ ભાદ્ર મહિનાની દશમી એટલે કે રામદેવ જયંતી પર રામદેવરામાં લાગતો વાર્ષિક મેળા પહોંચવા માંગે છે. આ મેળો એક મહિનો કરતાં પણ વધારે ચાલે છે. કહેવાય છે કે જ્યારે રામદેવજીના ચમત્કારોની ચર્ચા ચારે તરફ થવા લાગી તો મક્કાથી પાંચ પીર એમની પરીક્ષા લેવા આવ્યા. એમની પરખ કરવા માંગતા હતા કે રામદેવ વિશે જે પણ કહેવાય છે એ સાચું છે કે જૂઠું? બાબાએ એમનો આદર સત્કાર કર્યો. જ્યારે ભોજનના સમય માટે જાજમ બિછાવવામાં આવી તો એક પીરે કહ્યું, અમે તો પોતાનો કટોરો મક્કામાં જ ભૂલી આવ્યા છીએ, એના વિના અમે ભોજન ગ્રહણ નથી કરી શકતા. એના પછી બધા જ પીરોએ કહ્યું કે એ પણ પોતાના જ કટોરામાં ભોજન ગ્રહણ કરવાનું પસંદ કરશે. રામદેવજીએ કહ્યું, આતિથ્ય અમારી પરંપરા છે, અમે તમને નિરાશ નહીં જ કરીએ. પોતાના જ કટોરામાં ભોજન ગ્રહણ કરવાની તમારી ઈચ્છા જરૂર પૂર્ણ થશે. આટલું કહીને એ બધા જ કટોરા રણુજામાં જ પ્રગટ કરી દીધા. એ પાંચે પીરો મક્કામાં ઇસ્તેમાલ કરતા હતા. આ જોઈને પીરોએ પણ બાબાની શક્તિને પ્રણામ કર્યા અને એમણે બાબાને પીરોના પીરની ઉપાધિ પણ આપી. રામદેવ પીરનો જન્મ ભીષમધરા પીર ધોરારી ધરતી પાલનહાર શ્રી બાબા રામદેવજીના આ કળિયુગમાં અવતાર પાછળ એક પ્રસંગ જોડાયેલો છે. કહેવાય છે કે જ્યારે જ્યારે ધરતી પર પાપનો ભાર વધે છે, માનવતા પર ખતરો વધે છે, ત્યારે ત્યારે આ ધરતી પર ભગવાને અવતાર લીધો છે. આવું જ એક પંદરમી સદીમાં થયું હતું. રાજા અજમલજીએ પોતાના રાજ્યમાં પોતાની પ્રજા સાથે સુખ શાંતિપૂર્વક રાજ્ય કરી રહ્યા હતા. એમને માત્ર એક જ વાતની ઓછપ હતી કે એ એ હતી પુત્રરત્ન. એ સર્વસંપન્ન હોવા છતાં પણ પોતાની નિસંતાનતાને કારણે ચિંતિત હતા. એ જગન્નાથજીના પરમ ભક્ત હતા. કહેવાય છે કે બાર વર્ષ પૂરી જઈ ચૂક્યા હતા અને એ જ્યારે પણ જતા ત્યારે પોતાના રાજ્યની સુખ શાંતિની મનોકામના કરતા હતા. એકવાર સારો વરસાદ થવાથી એમણે ખેતી માટે સારો વરસાદ થવાથી એમણે ખેતી માટે પોતાના રાજ્યમાં પ્રસ્થાન કર્યું. એ સમયે કેટલાક ખેડૂતો અજમલજીને જોઈને એને અપશુકન માનીને પાછા પોતાના ઘરે તરફ ચાલવા લાગ્યા. એક અંધવિશ્વાસ છે કે જો કોઈ શુભ કાર્ય થતું હોય અને સામેથી જો કોઈ નિસંતાન આવે તો અપશુકન થાય છે. ત્યારે અજમલજીએ એમણે એમ પૂછ્યું કે આટલી સરસ બારિશ થઈ છે તો તમે પાછા કેમ જાઓ છો? ત્યારે ખેડૂતોએ એમણે બતાવ્યું કે તમારું નિસંતાન હોવું જ અમારા માટે અપશુકન છે. અંતઃ ખેતરોમાં જવાનો કોઈ જ મતલબ નથી. આ સાંભળીને અજમલજીને મનોમન બહુ જ દુ:ખ થયું, પરંતુ દયાળુ પ્રકૃતિના હોવાને કારણે એમણે ખેડૂતોને સજા ના કરી. એમણે હાથ જોડીને ક્ષમા માંગીને વિદાય લીધી. અજમલજી જ્યારે મંદિરે પહોંચ્યા ત્યારે મંદિરમાં મૂર્તિ સમક્ષ પોતાનું દુ:ખ પ્રગટ કર્યું, પરંતુ એ મૂર્તિ પાસેથી કોઈ જ પ્રત્યુત્તર ન મળતા અજમલજી ક્રોધિત થઈ ગયા અને એ મૂર્તિ પર પ્રસાદના લાડુનો પ્રહાર કર્યો. આ બધું જોઈને પૂજારીજી ત્યાં આવ્યા અને અજમલજીને પાગલ સમજીને એમ આંકી દીધું કે ભગવાન તો આ પથ્થરની મૂર્તિમાં નથી, ભગવાન તો ક્ષીરસાગરની કોખમાં શેષનાગની શૈયા પર વિશ્રામ કરી રહ્યા છે. અજમલજીએ પૂજારીની વાતોમાં આવી અને સાગરમાં ભગવાનના દર્શન કરવા માટે ડૂબકી લગાવી દીધી. પરંતુ ભગવાનનો ચમત્કાર તો જુઓ, વિષ્ણુ ભગવાને એ પૂજારીના કહ્યા અનુસાર જ શેષનાગની શૈયા પર અજમલજીને દર્શન આપ્યા. આ જોઈને અજમલજી પ્રસન્ન થયા, પરંતુ ભગવાન વિષ્ણુજીના માથા પર બંધાયેલી પટ્ટી જોઈને ચિંતિત થઈને બોલ્યા, હે પ્રભુ, તમારા માથા પર આ પટ્ટી કેમ બંધાયેલી છે? ત્યારે ભગવાન વિષ્ણુજી બોલ્યા, આ તો મારા ભક્તોનો પ્રસાદ છે. આટલું સાંભળીને અજમલજી પ્રભુની સામે ભાવુક થઈ ગયા અને પોતાની અશ્રુધારા વહાવીને પોતાની પીડાનું પ્રભુ સામે વર્ણન કરવા લાગ્યા. અજમલજીની પીડા સાંભળીને ભગવાન વિષ્ણુએ એમણે વચન આપ્યું કે તમે નિશ્ચિંત થઈને પોતાના ગૃહનગર તરફ પ્રસ્થાન કરો. હું સ્વયં ભાદરવા સુદ બીજે આપના ઘરમાં અવતાર લઈશ. આ સાંભળીને અજમલજી આશ્વાસિત તો થઈ ગયા, પણ એમણે પૂછ્યું કે હે પ્રભુ, મારા જેવા અજ્ઞાનીને એ ખબર કેવી રીતે પડે કે તે તમે પધાર્યા છો? ત્યારે પ્રભુ બોલ્યા, ત્રિપુરારી બીજ રો જદ ચંદો કરે પ્રકાશ, રામદેવ બણ આવશું રાખીજે વિશ્વાસ. અર્થાત જ્યારે ભાદરવા સુદ બીજે ચંદ્ર દર્શન થશે ત્યારે તમારા રાજમહેલમાં કુમકુમના પગલાંમાંથી મારું આગમન થશે. આ આશ્વાસન પામીને અજમલજીએ પ્રભુ વિષ્ણુજીની વિદાય લીધી અને પાછા પોતાના રાજ્ય તરફ પ્રસ્થાન કર્યું. એક મહિના પછી ભાદરવા સુદ બીજનો એ દિવસ પણ આવી ગયો કે જેનો અજમલજી બહુ જ ઉત્સાહથી ઇંતજાર કરી રહ્યા હતા. ભગવાન વિષ્ણુજીએ પોતાના વચનાનુસાર ચંદ્રદર્શન થતાં જ રાજમહેલમાં કુમકુમના પગલાં સાથે અવતાર લીધો. કુમકુમના પગલાં અને પારણામાં નાના રામદેવને જોઈને અજમલજી અત્યંત પ્રસન્ન થયા. અને આ શુભ સમાચાર રાણી મીનળદેને સંભળાવવા દોડી ગયા. રાણી મીનળદે હર્ષથી ભાગતી દોડતી પારણા તરફ આવી ત્યારે બાળક રામદેવે ઉકળતા દૂધને શાંત કરાવીને માતા મીનળદેને પ્રથમ પરચો આપ્યો. આ જોઈને માતા મનોમન જ પ્રભુની લીલાને સમજી ગઈ અને બાળક રામદેવને ગોદમાં લઈ લીધો. રામદેવરામાં મુખ્ય સ્થાનક છે બાબા રામદેવ પીરનું સમાધિ સ્થળ. અહીં એની જ પૂજા થાય છે અને લાખો લોકો પોતાની મન્નતો પૂરી કરે છે. આ વિશાળ મંદિર પરિસર અને તેની આજુબાજુના અનેક સ્થળો આસ્થાથી ભરપૂર અને દર્શનીય છે. એમાં મુખ્ય સ્થળ છે રામદેવ પીરની સમાધિ. રામદેવ પીરની સમાધિ અવતારી પુરુષ એવા જન-જનની આસ્થાના પ્રતીક બાબા રામદેવજીએ પોતાની સમાધિનું સ્થળ પોતાની કર્મસ્થળી રામદેવરા રણુજાને જ પસંદ કર્યું. બાબાએ અહીંયા ભાદરવા સુદ દસ વિક્રમ સંવત ચૌદસો બેતાલીસના દિવસે જીવિત સમાધિ લીધી. સમાધિ લેતા સમયે બાબાએ ભક્તોના મનમાં શાંતિ એવં અમનથી રહેવાની સલાહ આપતા જીવનના ઉચ્ચ આદર્શોને અવગત કરાવ્યા. બાબાએ જે સ્થળ પર સમાધિ લીધી હતી એ સ્થળ પર બિકાનેરના રાજા ગંગાસિંહે ભવ્ય મંદિરનું નિર્માણ કરાવ્યું. આ મંદિરમાં બાબાની સમાધિ સિવાય એમના પરિવારવાળાની સમાધિઓ પણ સ્થિત છે. મંદિર પરિસરમાં બાબાની મુંહબોલી બહેન ડાલીબાઈની સમાધિ, ડાલીબાઈનું કંગન એવં રામઝરખો પણ સ્થિત છે. ડાલીબાઈનું કંગન રામદેવ મંદિરમાં સ્થિત પથ્થરનું બનેલું ડાલીબાઈનું કંગન આસ્થાનું પ્રતીક છે. ડાલીબાઈનું કંગન ડાલીબાઈની સમાધિની પાસે જ સ્થિત છે. માન્યતા અનુસાર આ કંગનની અંદરથી નીકળવાથી બધા લોકોના બધા જ રોગ કષ્ટ દૂર થઈ જાય છે. મંદિરે આવવાવાળા બધા જ શ્રદ્ધાળુઓ આ કંગનની અંદરથી અવશ્ય જ નીકળે છે. આ કંગનની અંદરથી નીકળવા પશ્ચાત જ બધા લોકો પોતાની યાત્રાને સંપૂર્ણ માને છે.
રામ સરોવર રામ સરોવર બાબા રામદેવ મંદિરની પાછળની તરફ આવેલું છે. આ લગભગ દોઢસો એકર ક્ષેત્રમાં ફેલાયેલું છે એવં પચીસ ફૂટ ઊંડું છે. વરસાદમાં પૂરું ભરાઈ જવાના કારણે આ સરોવર બહુ જ રમણીય સ્થાન બની જાય છે. માન્યતા છે કે બાબાએ ગુદલી જાતિના બેલદારાઓ આ તળાવની ખોદાઈ કરાવી હતી. આ તળાવ આખા રામદેવરા જલાપૂર્તિનું સ્ત્રોત છે. કહેવાય છે કે જાંભોજીના શ્રાપને કારણે આ સરોવર માત્ર છ માસ જ ભરાયેલું રહે છે. ભક્તજન અહીંયા આવીને સરોવરમાં ડૂબકી લગાવીને પોતાની કાયાને પવિત્ર કરે છે. એનું જલ પોતાની સાથે લઈ જાય છે અને નિત્ય એનું આચમન કરે છે. અહીંથી બાબાના મંદિરમાં અભિષેક હેતુ જલાપૂર્તિ થાય છે. માનવામાં આવે છે કે આ બાવરીનું નિર્માણ બાબા રામદેવજીના આદેશ અનુસાર વાણિયા બોપતાએ કરાવ્યું હતું. લાખો શ્રદ્ધાળુ પરચા બાવરીની સેંકડો સીડીઓ ઉતરીને અહીં દર્શન કરવા પહોંચે છે. માન્યતા અનુસાર આંધળાની આંખો કોઢીને કાય આપવાવાળું આ જળ આ ત્રણ પવિત્ર નદીઓ ગંગા, યમુના અને સરસ્વતીનું મિશ્રણ છે. રુણીચા કૂવો રુણીચા કૂવો રામદેવરા ગામથી બે કિલોમીટર દૂર પૂર્વમાં સ્થિત છે. અહીંયા રામદેવજી નિર્મિત એક કૂવો અને બાબા રામદેવનું એક નાનું મંદિર પણ છે. ચારે તરફ સુંદર વૃક્ષો અને નવીનતમ છોડના વાતાવરણમાં સ્થિત આ સ્થળ પ્રાતઃ ભ્રમણ હેતુ પણ યાત્રીઓને માફક આવે છે. માન્યતાઓ અનુસાર રાણી નેતલદેને તરસ લાગવાને કારણે બાબા રામદેવજીએ પોતાના ભાલાની નોકથી આ જગ્યાએ પાતાળમાંથી પાણી કાઢ્યું હતું. ત્યારથી જ આ સ્થળ રાણીસાનો કૂવોના રૂપમાં ઓળખવામાં આવે છે. પરંતુ ઘણી સદીઓથી અપભ્રંશ થઈ થઈને એ રુણીચા કૂવામાં પરિવર્તિત થઈ ગયું છે. આ દર્શનીય સ્થળ સુધી પહોંચવા માટે પાકી સડકના માર્ગની સુવિધા પણ ઉપલબ્ધ છે. રાત્રિ વિશ્રામ હેતુ વિશ્રામગૃહ પણ સ્થિત છે. અહીંયા બાબાના ભક્તજનો રાત્રિમાં જમવાનું આયોજન પણ કરતા હોય છે. ડાલીબાઈની ઝાર અર્થાત એ ઝાર કે જેની નીચે બાબા રામદેવજીને ડાલીબાઈ મળી હતી એ સ્થળ મંદિરથી ત્રણ કિલોમીટર દૂર સ્થિત છે.
કહેવાય છે કે રામદેવજી જ્યારે નાના હતા ત્યારે તેમને એ ઝાડ નીચે એક નવજાત શિશુ મળ્યું હતું. બાબાએ એનું નામ ડાલીબાઈ રાખીને એને પોતાની ધર્મની બહેન બનાવી દીધી હતી. ડાલીએ પોતાનું સંપૂર્ણ જીવન દલિતોના ઉદ્ધાર કરવા એવં બાબાની ભક્તિને સમર્પિત કરી દીધું હતું. આ જ કારણ છે જે ને બાબા રામદેવજીની પહેલા સમાધિ ગ્રહણ કરવાનું શ્રેય પ્રાપ્ત થયું હતું. પંચપીપરી પંચપીપરી એ સ્થાન છે જ્યાં પર બાબાએ મક્કાથી આવેલા પાંચ પીરોની એમના કટોરા કે જે તેઓ મક્કામાં ભૂલી આવ્યા હતા એમાં ભોજન કરાવ્યું હતું. એ જ પાંચ પીરોને કારણે પાંચ પીપરીના ઝાડ ઉગાવ્યા હતા અને બાબા રામદેવજીને પીરોના પીર રામસા પીરની ઉપાધિ પણ પ્રાપ્ત થઈ હતી. આ સ્થળ મંદિરથી બાર કિલોમીટર દૂર એક ગામમાં સ્થિત છે. અહીંયા બાબા રામદેવ પીરનું એક નાનું મંદિર એવં સરોવર પણ છે. બાલીનાથજી રામદેવજીના ગુરુ બાલીનાથજીના ધૂણા અથવા આશ્રમ પોખરણમાં સ્થિત છે. બાબાએ બાલ્યકાળમાં અહીંયા બાલીનાથજી પાસેથી શિક્ષા પ્રાપ્ત કરી હતી. આ એ જ બાલીનાથજી રામદેવજીનું ગુરુ બાલીનાથજીનું આશ્રમ પોખરણમાં સ્થિત છે. બાબાએ બાલ્યકાળમાં અહીં બાબાજી પાસેથી શિક્ષા મેળવી હતી. આ એ જ સ્થળ છે જ્યાં બાબાને બાલીનાથજીએ ભૈરવ રાક્ષસથી બચવા હેતુ છુપાવવાનું કહ્યું હતું. શહેરની પશ્ચિમ તરફ સાલસાગર એવં રામદેવસર તળાવની વચમાં સ્થિત ગુરુ બાલીનાથના આશ્રમ પર મેળા દરમિયાન આજે પણ લાખો યાત્રીઓ અહીંયા ધૂણા પ્રતિ પોતાની શ્રદ્ધા અર્પિત કરે છે. બાલીનાથજીના ધૂણાની પાસે જ એક પ્રાચીન બાવરી પણ સ્થિત છે. રામદેવરા આવવાવાળા લાખો શ્રદ્ધાળુઓ બાબાના ગુરુ મહારાજના દર્શન કરવા અવશ્ય જાય છે. ભૈરવ ગુફા બાળપણમાં બાબા રામદેવ બધા જનમાનસમાંથી ભૈરવ નામના રાક્ષસના આતંકમાંથી મુક્ત કરાવ્યા હતા. એ ભૈરવને બાબાએ એક ગુફામાં આજીવન બંદી બનાવી દીધો હતો. આ ગુફા મંદિરથી બાર કિલોમીટર દૂર પોખરણની પાસે સ્થિત છે.
પહાડી પર સ્થિત આ ગુફા ભૈરવ રાક્ષસની શરણાસ્થળી છે. અહીં સુધી જવાનો પાકો સડક માર્ગ છે. રામદેવરામાં પ્રતિવર્ષ ભાદરવા સુદ બીજથી ભાદરવા સુદ એકાદશી સુધી એક અતિવિશાળ મેળો ભરાય છે. આ મેળો બીજની મંગળા આરતીથી શરૂ થાય છે. સાંપ્રદાયિક સદભાવનાના પ્રતીક આ મેળામાં સામેલ થવા ભંડારોની પણ વ્યવસ્થા થાય છે. જય રામદેવજી, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો. ધન્યવાદ. હર હર મહાદેવ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Radha Krishna Bhakti Dhara YouTube channel તેની સત્યતા અને સિદ્ધિ હોવાની અધિકૃતતા આપતી નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.